નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 11 માર્ચ 2024, સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતમાં ફાગણ મહિનાના પ્રારંભ સાથે જ ઠંડીની વિદાય. જો કે માર્ચ મહિનાના અંત સુધીમાં તાપમાન સામાન્ય રહેવાની શક્યતા છે, એટલે ધોરણ 10 અને 12ના પરીક્ષાર્થીઓને અસહ્ય ગરમીનો સામનો કરવો પડશે નહીં. તેમજ રાજ્યમાં માવઠાની પણ કોઈ શક્યતા નથી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગુજરાતના કેટલાક ભાગોમાં આકાશ અંશત વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતાઓ છે. ગુજરાતમાં આજથી ફાગણ મહિનાનો પ્રારંભ થતાં શિયાળાએ વિધિવત વિદાય લેતા ઉનાળાનું આગમન થઈ ગયું છે. હવામાન વિભાગના કહેવા મુજબ આ વખતનો ઉનાળો વધુ આકરો બનવાની શક્યતા છે. એપ્રિલ અને મે મહિના દરમિયાન કાળઝાળ ગરમીની શક્યતા છે. જો કે માર્ચના અંત સુધી તાપમાન સામાન્ય રહેશે. માર્ચના પ્રારંભમાં લોકોને ગરમી ઠંડી એમ બે ઋતુનો અનુભવ થયો હતો અને કેટલાક વિસ્તારોમાં માવઠાને કારણે ફરી વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. હવે 11મી માર્ચથી તાપમાનનો પારો વધતા ગરમીની શરૂઆત થશે. જો કે ગત વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે તાપમાન 2થી 3 ડિગ્રી ઓછું રહે તેવી સંભાવના છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર માર્ચના અંત સુધી ગુજરાતમાં માવઠાની શક્યતાઓ નથી. ગુજરાતના કેટલાક ભાગોમાં, ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રમાં તાપમાન સામાન્ય કરતાં 1થી 2 ડિગ્રી લઘુત્તમ તાપમાન ઓછું રહેવાની શક્યતા છે. તેમજ 15મી માર્ચથી ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં સામાન્ય કરતાં 1થી 2 ડિગ્રી લઘુત્તમ અને મહત્તમ તાપમાન વધુ રહેવાની શક્યતાઓ છે. ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોને છોડીને માર્ચ મહિનાના અંત સુધી લઘુત્તમ અને મહત્તમ તાપમાન સામાન્ય રહેશે. ઉત્તર ભારતના વિસ્તારોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અપ્રોચ કરી રહ્યું છે, તેને કારણે ગુજરાત પર સામાન્ય અસર વર્તાય તેવી શક્યતાઓ છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગુજરાતના કેટલાક ભાગોમાં અંશત વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતાઓ છે, જેથી ગરમીનું પ્રમાણ વધવાની શક્યતાઓ ઓછી છે. ત્યારબાદ ત્રીજા અને ચોથા સપ્તાહથી લઘુત્તમ અને મહત્તમ તાપમાન વધવાની શક્યતા છે. સામાન્ય તાપમાન કરતાં 2થી 3 ડિગ્રી જેટલું તાપમાન વધુ રહે તેવી શક્યતાઓ છે. તો બસ ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut prayas યુટ્યુબ ચેનલ.